હે ભગવાન, અંધારે કામ મારે કરવાના આ ઘરમાં, બોલો.
મને હાથ ધોવા છે.
તે પણ આમ ઠોહા હું મારે છે? હરખી રીતે વાત નથી થતી તારથી?
નો થાય ને કે જ્યારે મારે હાથ ધોવા આવવાનું હોય ત્યારે તમારે આવીને બેસી જવાનું હોય.
હા તે હું અહીંયા ગુડાણી હોય તો તું શું કરવા ગુડાશો?
બસ મારી મરજી, મારું ઘર છે એટલે જ કહું છું. આના બે છે ને ભાગલા પાડી દેવા પડશે.
અને તું છે ને માગી ઊભી રહીને વાત કરશે.
તમે છે ધક્કા તો મારતા જ નહીં, બરાબર? જેઠાણી છો એટલે શું કરો છો? હે તમે આમ હાથ ચાલાકી કરશો?
શરૂઆત તે કરી છે, મહેનત કરી ઠોહા મારો. આ હું તો મારી રીતે હાથ ધોતી હતી.
હાથે આ જો પલળેલા હાથી અડાડી દીધા.
હા તે કઈ તે રૂહોના રૂપાની નથી તે ખરી જાય વળી.
ફરી જઈશ તો ક્યાં જાઉં? મારા બાપને એક ને એક છું.
તે હારું છું, ખરી જા તો મારે બળીતરા હશે આ ઘરમાં. તારા નામનું એક પનોતી ગઈ, બીજું તો શું હોય?
તો પણ તમારે સતાર્યો ને પનોતી તો તમે જ છો. આ બાપુ ગયા નથી જાત્રા એ હે, અને તરત જ તે લવ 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 શરૂ થઈ ગયું.
આ
કેટલા દિવસથી આમને સમજાવું છું કે કયો ભાગ પાડી દે, ભાગ પાડી દે. આમના ડાસા તો ન જોવા મારે.
આ તું વઈ જા ને આ ઘરમાંથી, હે તો બધુંય મારા નામે થઈ જાય. હા
ઓ અસર, તમારા સપના આવા છે ને? એટલા ઊંચા સપના છે. હવે બધાય ખોયડા તમારે તમારા નામે કરાવવા છે હે?
હા તે કરાવા છે. આ જેમ તારે લાલચ છે મોટી એમ મારે લાલચ છે.
તો મારે કાંઈ બે સાઈડની લાલચ નથી હો ને. હું તો એમ જ કહું છું બે હરખા ભાગ પાડ્યા, તમારે તો હંધુય લડી લેવું.
રેવા દે ને, ખોટું હું બોલે છે? આવો આવો,
આ
ખોટાડીની. આ સમજાવો ને આને કઈક.
હું એમ કહું છું મીઠી વહુ કે આ બધું હું
એટલે તમે સીધા મને હું કહેવા માંડ્યા? તો હા મેં કયો થોડુંક મીઠી વહુ મીઠી વહુ.
અરે પણ આયાય બોલાય ને, આયાય બોલાય, જરીક સમજાવો થોડું. આ ભાગ ભાગ કરે જાણે હારે બાંધીને જવાની હોય મરશે તે.
હા તો તમે નથી કરતા ભાગ ભાગ, એને તો હંધુય લઈ લેવું. તમે જરા એને કયો લે.
આ તે શીખવાડ્યું તો
વારે વાર મેં શેનું શીખવાડ્યું હે? એક તો મારીથી ઘરમાં પહેલા આવેલા છે એટલે એને એમ છે કે હું બધું રોપ લઈને લઈ લઉં એમ.
આ મારા ગઢા હાયડા ઘરની બહાર હું ગયા ત્યાં તો બાંધવાનું શરૂ કર્યું કૂતરાની જેમ.
તમે હંધી શરૂઆત કરી છે, મને કહેવા ન આવો અને કહી દેશો બરાબર તમે.
આ તે શરૂઆત તો બંધ થાવ.
બાકી
મારી વાત માનશો તમે?
એ નહીં સાંભળી, આનું ઓછું સાંભળું છું, તમારું સાંભળવાનું હવે.
આ જોયું જોયું, આના મોઢામાં એક મિનિટે જીભડી ટકે છે.
એટલે નો જ રે, તમારી ઝીપડી છે ને ઈ જ મારી ઝીપડી છે ને.
આ તે તારે બે હાથની છે તો મારે અઢી હાથની છે.
તે બોલો ને કોણ? હા એટલે જ તેને વધારે સોતું છે.
આ તે બોલાય બોલા હે બોલા હે, એક વારની હાડી 17 વાર બોલા હે લે.
ઝીપડી લાંબી ને એટલું વધારે સોતું છે. હાડી 17 થી 30 વાર બોલો તોય હું ફેર પડી જાય અહીંયા.
આ તે તારે કેમ ફેર પડે છે? તારે છે નાક કાન કઈ શરમ?
પણ તમારે બેને ફરક નથી પડતો.
જરાય નથી.
પણ આજે ઘરના મોભી જે જાત્રાએ ગયા છે ને એને બહુ મોટો ફરક પડે છે. અને રાધાઓ, આ તમે દર વખતે મારી વાત માનો છો અને મીઠી વહુ,
મને શું છે?
એટલે હું નથી માનતી.
અને હું એ જ કહેવા જાઉં છું કે તમે પણ મારી વાત માનો છો. આ તમારું બાંધવાનું જે ચોથી પાંચમી ઓસરી સંભળાતું હતું, એટલે તમે એવું ઈચ્છો છો કે તમારા હારા જાત્રાએ ગયા છે તો ગામ વાતું કરે કે ભાભા ગયા જાત્રાએ અને વહુ ભાગ હાટું બાંધે છે.
આ તે સાંભળાય.
થોડીક તો શરમ કરો. આ તમારા હારાનું નામ જો ગામમાં કેવું છે મોટું. અને તમે આવું નામ ડુબાડા બેઠા છો.
ઈ તારે નથી ખબર પડતી, ડુબાડવા બેઠા છે. બોલો.
મને હું છે, મને હું તો મોટી છું, મને હંધી ખબર પડે. આ તને
એટલે જ કહું છું દાદા, તમે મોટા છો ને એટલે જ કહું છું, આ ગામમાં ક્યાંય પણ ખોટું થાય યા તો બાંધણા થાય ને ઈ બધે ખબર પડી જાય, ચાર પાંચ ગામને ખબર પડી જાય, પણ હારું થાય ને ત્યાં ક્યારે ખબર ન પડે.
પણ તમે
એટલે કહું છું કે તમે ગામને રાજી કરો માં અને હંપીને રહ્યો અને બાપાને જાત્રા કરીને આવવા દો, પછી તમે માથાકૂટ કરો. અને જો આવી રીતના માથાકૂટ રહે ને કાંઈ ઊંધું ચતું થઈ ગયું ને તો બાપાને ગામમાં કે મોઢું બતાવવા લાયક નહીં રાખો.
હા કે હાય આને લાગશે, બાપાનું ઊંધા સીધું થઈ જાય તો આને હાય લાગે. ઓ ભગવાન, આને હાય લાગે હારી પટની.
હા હા, શું કામ ખબર છે? કેમ કે ઊંધું સતું કરવું છે ને એમાં કરવા માટે તો આ જ બેઠા છે. હાય તો તમને લાગવાની છે. આ જો હું આટલી નાની છું, બરાબર છે? ઘરમાં હાવ નાની છું તોય તો મને આટલું બધું હેરાન કરે છે. બોલો, તમારે એને સમજાવવું જોઈએ. અહીંયા હું જોયા કરો છો?
હા તે સસુત્રીને કાંઈ કામ નથી કરવું, આખો દી ઢહેડા મારે કરવાના ઘરના, એવું કોણે કીધું?
અહીંયા બેહીન છે ને હાથ ધોતા હતા શાંતિથી, જેટલું એ પાણી ભરી રાખું ને બધું રોજનું રોજ વેડફી નાખે.
પણ એમ નહીં, હાથ ધોતી હતી તો પ્રેમથી ન કહેવાય ભાભી મારા હાથ ધોવા છે, ઊભા થઈ જાઓ. આમ ઠોહા મારવાની શું જરૂર હતી કયો?
એણે મને આમ કરીને ઠોહો માર્યો.
શાંતિ રાખો. અને રાધાઓ, તમે શું કહેતા હતા કે આ ઘરના આખા ઘરડા મારે કરવા પડે છે, તો દીકરી જયારે હારે જાય કોઈના ઘરે લગ્ન કરીને તો વહુ જ કામ કરે, અને તમે જે આ કામ કરો છો ને તો પાંચ ઘરે તમે વખણાહો, નહીં કે આ ઢળા કરે છે, આ ખરા છે ને ખરા.
હું હા તે હા હમ તે આ વહુ નતા ઘરની? હે મારે ભાગ જોતો છે, માને પૂરેપૂરો ભાગ જોતો.
લે વાહ, જો
કદાચ ને બે બેનું એક ઘરમાં પૈણી હોત તો બે બેનો આવી રીતના કોઈ બાકી હોત. અને દેરાણી છે,
આ મારી બેન હોય જ નહીં, આ કોઈ મારી બેન બની જ ન શકે.
આની જેવી બેન હોય ને તો હું તો એમ જ કહું કે મારી બેન જ ન હોવી જોઈએ.
દેરાણી છે,
ઈ શું કહું છું, એટલે છે ને વધારે પડતું ન બોલ બોલ કરો.
આ તું તારો જીભડો મોઢામાં રાખ ને.
અરે નહીં જ રાખો, આજે તો છે ને મારો ઝીબડો બહાર જ નીકળશે.
સાંભળો મારી વાત, સાંભળો તમે. આ જેટલી ઉપર છે ને એટલી ડબલ અંદર છે, બોલો.
અને આ જેટલા છે ને દેખાય છે ને એટલા જ ભોમાં છે, તમે જોઈ લો.
હા તે તું બાકી છે, હું નથી. હાલી હું નીકળી વળી.
ના રે ના, તું આ જો મને છે ને તુકારા કરવા પર મજબૂર કરે છે, બરાબર છે?
હા તે હું તો મોટી છું, ગમે ઈ કહું, તારે મને તુકારો કરવાની શું જરૂર છે?
અરે કરું જ ને, કેમ મોટી છે તો ગમે તે બોલવાનું આને, હે?
જોઈ લે, જોઈ લે, ભાગ પડશે ને ભાગ, પછી હું તને દેખાડી જોજે.
તેનો ભાગ માણા મરી જાય ને તો બધું અહીંયા મૂકતા જાહે, અને તમે આવી રીતના ભાગ ભાગ કરીને માથા ફોડીને મરી જાઓ.
મકાનનો
થોડીક તો માણસાઈ રાખો, ગામમાં રહેવું છે તમારે, આ પાડોશી ધર્મ છે અને મેં તમારા હારાને બાપ તરીકે રાખ્યા છે, બાપ સમાન દરજ્જો આપ્યો છે, અને તમે લોકો તમારા ભગવાન જેવા હારાને આડું નથી રાખતા. હે, મર્યાદાની વાત કરો છો તમે બધા, ભાગની વાત કરો છો. શરમ આવી જોઈએ બે વહુને કે ઘરના વડીલ ગયા જાત્રા એ તમે અહીંયા માથાકૂટ કરો છો.
આને લીધે મારે કેટલું સાંભળવું પડે.
આ તારી લીધે થયું બધું. તું બોલી નો ઠોહો નો માર્યો તે તો આના ઘર સુધી વાત જાત જ નહીં.
તો પણ તમારે ઠોહો માર્યો તો શાંત રહે.
દિવાલને કાન હોય છે વહુ, દિવાલને કાન હોય સમજ્યા? અને તમે આવી રીતના ફળિયામાં બાંધો તો ખતરના ફળિયા ખુલ્લા હોય છે, તારો અંધાઈને ખબર પડે છે. અને જયારે દાદા આવશે અને આ વાતની ખબર પડશે ને ત્યારે બધું દુઃખ થાય.
આ બે જણિયું કામ કરવા માંડો ચૂપચાપ.
એ આના લીધે
બે બાયુની
હા તે છે ને હું જાઉં છું કામ કરવા ને આને કરવું હોય તો કરે, મારે મારા નામ ખરાબ નથી કરવા.
જોજો, ઈ કાંઈ કામ નહીં કરે. ઈ હમણાં જઈને છે ને અંદર જઈને હુઈ જાહે.
કામ કરવા માંડો.
હવે આ બે ક્યાં ગયા હશે? નથી માધવ દેખાત. આ એ મોહન,
હા કાકા બોલો.
આયાલ આયાલ.
એ આવું આવું.
એ માધવ, બે આવો, બે આવો, અહીંયા આવો બે. એટલે દાદા આવે.
હું આવ્યા છે? હા બોલો કાકા, કેમ બોલાવ્યો?
હે રામ રામ
રામ રામ રામ રામ.
રામ રામ કાકા, રામ રામ.
રામ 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 રામ.
આને બોલાવ્યો છો તો પછી મને શું રાઈડ નાખવાની જરૂર હતી?
આ મોટા, આ અમારા ઘરના મોટા એટલા ખોટા આવે ને એ બધા.
અરે મારે બે નું કામ છે, તો મારે બે નું બોલાવવા પડે ને.
ઈ
એક કામ કરો, પેલા આને કહી દો, પછી મને કહી દેજો.
ના ના, ઈ છે ને વધારે સમજદાર છે મારા ઘરમાં, એટલે એને કયો પેલા.
તમે બે મારી વાત સાંભળશો કે તમારું પણ ચાલુ રાખશો?
ના ના, બારા ઘડિયા સંભળાવે છે, હું કામ કહી દો ને એને. આ સંભળાવવાનું બંધ કરી દે.
એલા એમ સમજી જતા હોય તો તમારા બેના ફોટા હમા રાખીને સમજાવી દઉં. તમે શાંતિ તો રાખો.
શાંતિ રાખવાની વાત નથી કાકા, પેલા તમે છે ને એને કહી દેજો, એ વયસમાં બોલે નહીં.
હા, એને હું કહી દે બધું, તું શાંતિ રાખ, તું વચ્ચે નહીં બોલતો.
જો કેવી જીભડી કરે છે, નાના પંડે નાનું ને વળી.
આ તો કેમ નાના બંને નાનું એટલે કેવા હું માંગો છો મોટા ભાઈ? હે, અમારે બોલવાનો હક કે અધિકાર નથી એમ?
નથી, મોટા સામે ન બોલાય.
જો આ દબાવીને રાખે એમાંના છે, આ કોઈ દી બોલવાનો દે
આમાં તો હું તમને સમજાવવા આવ્યો છું કે હું સમજવા આવ્યો કઈ ખબર પડતી નથી.
તો સમજી જાવ તમે. તમે એક કામ કરો, આ તમે જે કઈ પણ વાત લઈને આવ્યા છો ને એનું અત્યારમાં કઈ સમાધાન થાય નહીં. તમે મને એકલતામાં મળજો, આપણે એકલા એકલા બધી વાત બતાવી લેવા. હાલો,
એમ જ સમજી લે કે આપણે બે એકલા જ છીએ.
આ ઉભો ત્યાં સુધી મને એકલો
ઈ વચ્ચે નહીં બોલે, તું વચ્ચે નહીં બોલતો.
આમ ફરી જાવ, આમ મોઢું ફેરવા હોય ને મોઢું.
સાંભળ મારી વાત.
હા
અરે હું બે ની વચ્ચે આડો તો ઊભો છું. હા ભાઈ, હા ભાઈ, તારા બાપા જાતા
બરોબર છે. હાલો. હા હા, જાત્રા ગયા.
વાહ કેવું ડખાય છે.
ડખા મેં થોડા કર્યા છે, તો જેને વાડીનો ભાગ જોતો હોય એને ડખા કર્યા છે, એને પૂછો.
હા, પણ ભાગે તમને પાડી દે. તમારા બાપાની વારસાઈમાં તમારો કાયદેસરનો ભાગ હોય જ, અને ઈ કાંઈ તમને ના થોડો પાડવાનો છે.
અરે ના તો પાડી જોવે, એમ થોડું હાલે કઈ, હું મોટો છું.
એ તો વચ્ચે બોલ માય, આમ આમ સારું આમ ફરી ઉભો રે.
જોયું મોટું?
કહી દીધું ને, કહી દીધું ને, બસ.
હા બરોબર કર્યું. બાકી પહેલી વાર
મારી પાસે તો ન્યાયની જ વાત હોય. હા બોલ.
હમ
તો તારા બાપા જાત્રામાંથી આવે, તમે અટાણે 22 24 વર્ષ કાઢી નાખ્યા, તો 2-4 દી ની કાઢી શકો.
હમ કાઢ નાખ્યા ને. પણ મને હું સમજાવો છો કાકા? એ તો જેને સમજવાની જરૂર છે એને સમજાવો.
તને મારી પર ભરોસો છે કે હું જે કરું ન્યાયની જ વાત કરું?
મને મારા બાપા ઉપર ભરોસો નથી રહ્યો હવે.
તો તને
નથી રહ્યો ને, કારણ કે આ મોટા ભાઈ થઈને જો આવું બધું કરતા હોય તો પછી તમે તો આમ કાકા થોડાક આમ બેસાર ઘરે આકાર રહ્યો.
હું કવિ સાંભળ, હું કવિ સાંભળ મારી વાત.
હમ
આ તમારા બે ભાઈની જે માથાકૂટ છે એમાં તને 2 વીઘા આવે કે આને 2 વીઘા જાય તો મને કઈ ફાયદો થાય?
હમ ભાઈ 2 વીઘા હું જવાય ન દઉં ને, એમ જાય થોડું,
તું જવાનો દે અને એને હું લેવાય ન દઉં ને, હું એને એક અડધો દોરાવાય ન લેવા દઉં.
બે દોરાવાય ન જાય હો. હા
મારી પાસે ન્યાયની વાત હોય તો હું તને એમ કહું, તમારા ઘરનો કજિયો મટતો હોય અને મારા હાથમાં જો એ જહરેખા હોય તો તને શું વાંધો છે?
હમ હમ એ તો કરો વાત, મને તો વાંધો ન આવે,
આ તો ન્યાય મારી વાત કાંઈ ન થાય, પણ તારે થોડીક માનું મારી વાત તો માનવી પડે ને, થોડીક શાંતિ તો રાખવી પડે કે નહીં?
શાંતિ જ રાખું. હાલો લ્યો, હું શાંતિ રાખું બસ.
તું તારા ભાઈ સામે ભડભડ કે તારા બાપ સામે ભડભડ કરે, મારી સામે ભડભડ કરે તો ક્યાંથી મેળ પડે? મારે આમાં કાંઈ સ્વાર્થ છે? હું તારું સારું કરવા આવ્યો છું.
તો પછી હું કામ ને ભાઈ તમે ખોટે ખોટા આમાં માથાકૂટ કરો છો, તમને ખબર જ છે કે આમ જ છે નહીં.
હું માથાકૂટમાં એક જ વસ્તુ ભાઈ, મારા પાડોશમાં કોઈના ઘરમાં કજિયા કંકાસ હોય તો મને ગમતી વાત નથી.
અલા કાકા તમે સમજતા કેમ નથી? આ અત્યારમાં શાંત થઈ ગયો છે આ માણા, બાકી તમે જાહો ને પછી મારી ધૂળ કાઢશે હો.
મને ગમે ટાણે બોલાવજે, હું આવીને તારું પતાવું નહીં તો મને કહેજે, પણ તું મારી વાત માન તો થાય.
મારી ભેળા થવો ને કાકા તમે, મારી ભેળા તો બાજી આપણી જ છે.
હા હા, તારી ભેળો છું.
હાલો તમ તારે આ દીધી તાળી તમ તારે.
હા હા, બસ
હવે આજ પછી આપણે જો આને ગમે એ કરવું એ કરે, આપણે ક્યાંય બોલશું નહીં.
બસ બસ, તારા વતી હું બોલે હું
જોયું જોયું, સાંભળ્યું? એટલે તમે કરો એ હાસુ અને મારો બાપ કરે એ ખોટું.
પણ હું
એને શું કીધું? મને મારા બાપ ઉપર ભરોસો નહીં. અરે મને તમારી ઉપર હોત છે, મારા બાપ ઉપર હોત છે.
એ હા ભાઈ, હા ભાઈ, મારી વાત હા ભાઈ, તને લાગે છે હું અન્યાય થવા દઉં?
તમે ન થવા દો, પણ આ જોવો ની.
તો પછી બસ, તો પછી તું કેમ ફૂફાડા મારે? હું કહું શાંતિથી સાંભળ ને, તારા બાપા જાત્રામાંથી આવે એટલે આપણે બધાને ભેગા બેહી અને જે હોય પ્રેમથી ભાગ પાડી દેવાના છે, બીજી માથાકૂટ કરવા નથી. હું તાર બાપો જે નક્કી કરીએ એ પાકું
હા પણ જોજો, વ્યવહારે કરજો પાછું.
વ્યવહાર જ થાય, લીટો ન લાગે એમાં ક્યાંય.
જોયું? વૈશ્વા નથી તે વૈશ્વા છે ને તે
નથી વિશ્વાસ હું આગળ બેહાડ દઉં, તું શાંતિ રાખ. મેં તને કીધું ને કે એમાં લોટમાં લીટો ન થાય, કોઈના બાપથી બીજું ન બોલાય, જે વ્યવહારિક હોય ઈ જ થાય. અને મારી પાસે તને ખબર ને ન્યાય સિવાયની વાત ન હોય.
હા પણ તો જો તમે કરતા હો હરખી રીતે તો પછી મન કાંઈ વાંધો નથી. બાકી આની હારે તું બેલા લઈ લઈને થાકી ગયો.
એટલે તમારે બાંધવાનું જ નથી.
એલા ના ના, મારું નામ કેમ દીધું ભાઈ પાછું? નહીં, એ હું જયારે બોલતો મેં એનું નામ દીધું ક્યારે? નહીં કાકા, આમાં આને કરવું છે, હું આને માંડ્યું છે, હું એ કહી દયો ને એકવાર.
તમે શેઠે આવીને શિરામણ ઢોળો છો, બે મને કહો છો કે હા તમે કરો એ કબૂલ, અને એક મિનિટમાં તો પાછા બે ફરી જાવ છો.
પણ એમ થોડું હાલે, ઈ મારા ઉપર ઓળિયો ગોળિયો નાખે તો કાલે ઉઠીને મારા બાપા આવે તો મને નો ગગલાવે.
અય તું ઓળિયો ઘોળિયો આની પર નાખતો નહીં.
અરે મારે કઈ નાખવાનો શોખ નહીં, તું મારી માથે ન રાખું મારું પોટલું, એને હું કામ દઉં?
હા બસ, હવે નહીં નાખે, હવે નહીં નાખે.
એક નંબરનો ફટ્ટુ જ માણસ એવો, આ ગમે ત્યારે ગમે એમ ફરી જાય. મારો મોટો ભાઈ છે અને હું ઓળખું, બાકી આને તમે ક્યાંથી ઓળખવાના? આમ જો ઈ છે ને આજનું કીધેલું કાલે ભૂલી.
અરે હું ન ઓળખે, મને રમાડીને મોટો કર્યો અને તને મેં રમાડીને મોટો કર્યો.
એટલે મને રમાડવાની જરૂર હું હતી ભાઈ? મેં કીધું તું મને રમાડીને મોટો કરો.
અરે નાનો મારો ભાઈ હતો, મને નહોતી ખબર.
એ એ એ ઓય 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 ઓય
તમે આ છે ને હવે વધતું જાય છે, આને સમજાવજો.
જો જોયું જોયું કાકા જોયું,
સાંભળો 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 સાંભળો, તમારે પતાવવું છે કે વધારવું?
ના ના, વધતું હોય તો વધારે ગયો, બાકી આમાં છે ને એક આ તો મેં કાંઈ આમ જો આ કડું પહેર્યું છે
તો હું કઈ બીતો નથી હો. હા એમ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
કડું, બાકી આમ જો ના ના ઊભું રહેવાનું નથી થતું. એને સમાધાન કરો નહીં.
હાલે હાલે
એટલે આ નાનું થોડો લઉં હું કઈ, હું મોટું ન લઉં, લે હું પપોડું લઉં ને કઈ મને કઈ થોડો વાંધો છે, એની કરતા તો મોટું હોય જ.
હલે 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 હલે.
હા હા,
બે છે ને એકબીજાના ટોલા ફોડી નાખો, પણ દવાખાને જાવ ને ત્યાં હું ને તાર બાપો બે ખબર કાઢવા આવશું. ઉભા રહો, મને નીકળી જવા દેજો, પેલા ઘા કરતા નહીં કોઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હા હા ઉભા રહો. હવે તમે બે છે ને, હે હું જાઉં ને પછી માથા ફોડ નાખો.
પણ તમારી સામે જ ફોડીએ તો હું વાંધો છે?
અરે મારે એવું કોઈનું દુઃખ જોવું.
અરે વૈશમાં રહ્યો. ના ના તમે મારા, અરે મારી ભેળા છો ને કાકા, અરે અહીંયા આવો તમને
અરે તમારી બેની માથા કૂટો, અરે મને વાગી જાય.
ઉભા રહ્યો, તમારી સામે જ ફેસલો કરવા.
એમ, અરે જવા દેવાતા હશે. અરે અરે તું
તું આ કકડે બોલે આપણી વશમાં એમ. જો ફેસલો, આ વાડી વાળી જમીન તો હું જ લે, જો કહી દઉં છું, એમ નહીં મળેલું નહીં તને, મને મારો ભાઈ રહ્યો હો.
અલા વેમ છે, બાકી હું જ લે. આ તો તુંય ભલે ને મોટો હોય, બાકી તો નમતું મેલે બીજા.
તો અહીંયા નો મેલે.
મોરે મોરે
કાકા જોયું તમે કાકા સમજાવવા આવ્યા થા.
ઘડી ખબો ને પણ કઈ ટાઈપના માણસો છો તમે? તમે આ બધું ખેલ લઈને બેઠા છો. તમને કહું છું કે એલા બાંધોમાં બાંધોમાં તો તમારે બાંધવું જ છે.
ખોટું કહેવાય હો કાકા, આ ડીંડવાણા તમે જ આપ્યા હતા અમારા હાથમાં.
પણ તમે સમજો નહીં તો હું કરું? તોય પેટમાં બીડું તો પાછો આવ્યો કે નહીં?
કીધું તું ને મને બોલાવો માં, હું ત્યાં કામ કરું છું, હવે મને બોલાવતા નહીં હો. નવરા નથી કે અહીંયા.
હા છે ને, નાનો છે પણ છે ને નાગનું બસું છે.
હવે તું જાણે, મારી વાત તો સમજતો નથી. એ ભાઈ, અરે તો સમજાવો. કોણ સમજાવે? હું જ સમજી ગયો જાઉં. આમાં કઈ આ બેના લાકડાની ધમાલમાં મારું માથું ફોડશે. દવા બે મને.
જો ભાઈ, હજી છેલ્લી વાર કહું છું, આ માથાકૂટ મને નથી પોહાતી. મને છૂટો કર અને તું તારું કર લે ને મને મારું કરવા દે.
આ તો મેં કીધું છે ને છૂટો કરી દે, પણ આ ગોરધન કાકા વાળો હેઠો છે ને ન્યા હું લે મારો ભાગ રાખે. હા,
એમ થોડું હાલે? હારો હેઠો છે ને ભાઈ પોતાને જ આવું છે અને ખરાબ હેઠો છે ને મને મોકલવો છે, કેમ?
કાંઈ ખરાબ નથી ન્યા. આ વર્ષે ન્યા જ ઉપજ વધારે આવી છે, ન્યા તો મહેનત કરશો તું.
ખબર જ છે. હા હા, ન્યા ઉપજ વધારે જ આવે ને, કારણ કે ન્યા હું મહેનત કરું છું ને અહીંયા તમે બેઠા બેઠા બીડીયું પીવા સિવાય કાંઈ નથી કર્યું.
અરે ભલે ની બીડીઓ પીવું હે, આ હારી જમીન હોય ને મહેનત ન હોય કરવાની. આ આપો આપ છે ને ન્યા હારી ઉપજ આવે.
હા હા, આપો આપ ઉપજ આવે છે તો નહીં વાવતા કાલથી બી, એટલે ખબર પડી જાય કેટલી આપો આપ ઉપજ આવે છે.
એ તો મારે તો ઉપજ લેવી જ હોય ને, બી તો વાવું જ ને, કે તારા ઘરમાં થોડો ખાવા આવું પછી.
તો પછી મને એ ભાગ આપી દ્યો ને, તમે ઓલો ભાગ લઈ લ્યો ને. આમ તોય તે તમારા ભાગમાં નસીબ છે તો નસીબના પ્રમાણે બી માંથી બિયારણ કાઢજો લ્યો.
અરે મારે 12 મહિના દાણા કરવા ને, હું નોખા જ્યાં પછી તારી ઘેર ખાવા આવું હાલી મળ્યો તે હે?
આ તો તમને ખવડાવવું નહીં, તમારા જેવા ભાઈને ખવડાવીને કરવો છે હું મારે?
અરે મારે હું ન્યા તારી ઘેર ખાવા આવીને કરવું? તારો ઘરનો ઉમરો નો છોડું હું. લે વાત કરે
એલી સાંભળશો, આપણી હારી ગાયનો સા લાવ સા, એટલે જેના પેટ બળતા હોય એના ભલા બેડા કરતા.
લાવે ઓલી જર્સી ગાય લાવ્યા ને એનું દૂધ લાવ.
જર્સી ગાય લાવ્યા, જર્સી નથી, જર્સી નહીં, ગીરની છે.
હા ગીરની ગાય ઈ લાવ, એનું દૂધ લાવજે, ચા નથી પીવો મારે.
એલી સાંભળશો, આવ જલ્દી, પેલા આવજે પેલા.
એટલે અહીંયા ગુડાની
હા આવી પેલા, આવી પેલા બે.
બે હિસાબે. અરે હું બટેકું લઈને આવી દૂધ મંગાવ્યું તું.
પણ શાક બનાવતી હતી. આ મહારાણીને ક્યાં કઈ કામ કરવું છે? બધું કામ તો મારે કરવાનું.
હા તે કરવું પડે, આમ તો ભાગ તો બહુ જોતા છે, તો કામ ન કરવું પડે. વધારે દોઢ ડાયા થતા.
અને બટેકા જેવા માણાને બટેકા જ આવે કે?
તમે તો કઈ બોલતા જ નહીં હો.
કેમ કેમ નો બોલી? એ ભાભી, અમે હું આ ઘરના સભ્ય નથી, માણા નથી?
ના ના, માણાના પેટના હોય ને એ કામ કરે. આ તમારે બે જણાને તો
એટલે બોલવામાં મર્યાદા રાખજો, આ તો મોઢા જોઈને નથી બોલતા એટલે.
અરે મર્યાદા છે હવે, તારી ભાભી છે, બે શબ્દ કે તો સાંભળ ને.
એટલે ભાભી છે તો હું કોઈનું નો સાંભળું, મારા બાપાનું નો સાંભળું, ભાભીનું હું સાંભળતો?
અરે બાપા તો ભગવાને લઈ લીધા છે, આ દાદા ગયા જાત્રાએ, એનું નથી સાંભળતો તું.
હા તો કોઈનું નો સાંભળું, હું કઈ સાંભળવા થોડો આવ્યો છું?
આમ હરખો બેહની
અને
એ તમે ઠોહા કેમ મારો છો?
મને ટેકો દે છે.
એટલે અડધો ખાટલો મારો છે, મારા ભાગમાં બેઠો છું, ઉલાળ માને મોટો થઈને ઉલાળશો તે.
જો જઈ આ માણા ખાટલા હાટું બાંધ્યા છે, કઈ તરાનો છો છે, નાનો છે કે નખોદ્યો ખબર નથી પડતી.
આ નખો દ્યો છું.
નખો જ છે.
એટલે તમે બિલાડી જેવા મોઢા વાળા ભાઈ રહ્યો ને,
અરે અમારે તો બોલવું જ પડશે ને, બાકી ક્યાં સુધી તો તમે બંધ નહીં થાવ.
લપલપ્યો કાચબો છે એક ને એક બિલાડું.
અરે તારી બાઈ ને જો નાની છે તો કેવું પડે ગરોળી જેવી છે.
ફૂટ્યું છે, દોઢ ફૂટ્યું.
હા ગરોળી જેવી. એલા ભલે ને દોઢ ફૂટ્યું હોય, અમે કઈ થોડા તમારી જેમ બધાની લંબાઈ માપવા જઈએ.
હા હા, અમારે તો
જીભડો તો છે હાથ એકનો, ઈ તો માપી લીધો.
હા હા દેખાય છે બહુ તણાઈ તણાઈ ને બોલમાં અવાજ વિયો જાહે ને દવાખાને જાવું જોઈએ.
મોટા ભાઈ છે તમારા, મોટા ભાઈ, માન સન્માનથી બોલો.
એ હવે તો ઘરના બે ભાગલા જોવે મને.
અરે ઘરનો ભાગલો તો આ રહોડા વાળો ભાગ હું રાખાઈ જો કહી દઉં છું.
એલા અનાજ છે રૂમમાં, અનાજ છે ને, અનાજ વાળો ભાગ મારો છે, દાતો ની કોઈ દી રૂમમાં.
હા, અનાજ વાળો ભાગ ઈ કોઠીના બે ભાગ પડશે.
પેલા બાયડીને રોટલા ઘડતા શીખવાડ, પછી અનાજનો ભાગ લેજે.
એ મંચુરિયન ને ચાઇનીઝ ખાવો.
હેલો, બાપને પેટ પડીને કોઈ મંચુરિયમ થાય નામ આવડી ગયો. આ બાયડી થોડીક ભણેલી છે.
ભણેલા ગણેલા છીએ, ભણેલા ગણેલા, તમારી જેમ ઘરે નથી જતા, અમે ગાર્ડનમાં બગીચામાં ફરવા જઈએ હો.
તમે ભણેલા છો ને અમે ગણેલા છે, હંધી ખબર પડે હો અમને.
કોઈ દી ગામની નદી નથી વટાડી, ગામની નદી વટીને નથી ગયા ને એમાં તો બરો કરે તો ખરી ડાબલી જેવડું ડાસું છે ને.
હાલી મળ્યા તે લે. બરોબર હોશિયારી માર.
એ બોલતા બંધ થઈ ગયા છે. અને છે
આ શાક કર જા, તારા ધણીને બહુ પાવર છે.
એ ચૂપ કર.
અરે આમ ઘા હું કરે છે? આ વાગી ગયું હોત તો?
આ તો વાગે, જેવા કરમ કર્યા હોય એવું ભોગવવું પડે, વાગે હો.
આ ભાઈને સમજાવી દેજે હો, તારી આ તારી ભાભી પર સાકાનો ઘા કર્યો છે, પોલીસ સ્ટેશન વયો જાય.
લા ભાઈ હાથ નો પકડતા હો, હાથ નો પકડતા. પોલીસ સ્ટેશને જવું હોય તો જાવ લે, કઈ મરી નથી ગઈ મારી ભાભી. આ આમી બેઠી ખોડાઈને
આ તો વાગી ગયો હોત તો આ ઉમરે કોણ દે ડોહો દે નવી બાયડી.
આ તે આટલું બધું લબ લબ ન કરવા દેવાય.
લખણ નથી એવા, મરી ગઈ હોય તો નો દે.
અરે વહુ તમારો જીભડો કાબુમાં રાખો.
હા આ ઉંમરે
શેઠ છે તમારા શેઠ, ડાસા હું બગાડે છે?
અરે બધાય બગડશે, મારા તો ડાસા બગડે છે તો આખી બગડેલી છો ઈ.
હા સંસ્કાર, ગુણ, ધર્મ બધું બગડી ગયું.
શરમ વગરની.
એ તને જે કોઠીમાંથી સંસ્કાર આવ્યા છે ને ત્યાંથી જ મારે આવ્યા.
લાગતા તો નથી એવા સંસ્કાર, બાકી મોટો ભાઈ હોય ને તો નાનાને હંસુઈ દઈ દે.
ખાવા પીવાના સંસ્કાર લઈને આવ્યા, બીજું કઈ આવ્યું નહીં થામાં. હે અહીંયા આવીને
આ ઈ તો દેખાય જ છે કોણ ખાઈ પીને છો આ પાડા જેવો.
આ છે ને આ બાયુ ઘેલો છે, બાયુ ઘેલો.
જો
જોયું એની બાયડી બોલે ને ઈ જ શબ્દ છે ને.
અને જાણે ભાભી બોલે એવું તમારા ભાઈ કરતા જ નહીં તો.
એ નાનપણમાં છે ને વાયડી નો હતો, આ મોટો છે ને પછી બાયડી નો થઈ ગયો.
લા હું ભલે ને બાયડી નો થયો, બાયલો તો નથી થયો, તમે તો બાયલાય થઈ ગયા છો.
આ તો બાયડી નો બાયલો જ કહેવાય.
હા હા તમારા મતે બધું કહેવાય, અમારે કઈ તમારું સાંભળવું નહીં. બે કોડીના માણાની વાતો સાંભળે ઈ નમાલા કહેવાય.
હા મને ખબર છે નમાલો છો તું, મને ખબર. વાડીએ ભાળો આમ ઓલી તારી બાઈ ની હાડીનો પલ્લો આમ લટક મટક કરતો જાતો હોય.
આ તે પકડું, મારી બાયડી છે, હું કઈ તમારી જેવો થોડો છું નમાલો.
આ તો તને જ બાયલો કહેવાય ને.
હા હા કેવાતો હોય છે. તું તારા ગામમાં 5 માણાને પૂછી આવજે ભાઈ, મૂછું રાખવાથી મરદ ન થવાય.
હા ઈ જ રખાય. આ મૂછું છે ને મર્દાનગીની નિશાની છે. તારી જેમ બાવાની જેમ દાઢીઓ રાખી નથી રખડતા.
આ ભાગ પાછળનો ભાગ આપણો છે ને, એ ભાગ વાળવા મળો. હાલો આ આમાં અનાજ બનાજ બધું હાલ
અલે તું છે ને આ રહોડા બાજુનું બધું આપણું આ તિજોરી આપણા ભાગમાં છે. જો એમાં જેટલા રૂપિયા પડે એક રૂપિયો નહીં દેતી એને.
આપી,
અનાજ હું નવું લઈ આવે
એને નથી ખબર. ગઈકાલે સાંજે જ મેં તિજોરીમાંથી ઘરેણા લઈને મૂક્યા આપડા ઓલામાં. લે હા લે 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 લઈ લેજે, આપ્યું આપ્યું.
ઘરેણા વાળી.
આ અભણ હોય ને યાર આમ થાય, જોયું બે માણા અભણ.
ઘરેણાના છે ને આમ જો બિલ બધા પડ્યા છે મારી પાસે સુટકેસમાં.
અલા બિલ રાખજે ને, બિલ ને શું કરવા? જમીનના ભાગલા પર છે ને ત્યારે જમીનનો ભાગ હું જ લેવાનો છું.
જમીનના કાગળિયા છે ને મારી પાસે પડ્યા છે.
એલા હું એલા તારા કાગળિયાની તો કહું હમણાં, હે એક વાર દાદો આવે ને એટલે જમીનનો ભાગ મારા હાથમાં જ આવશે.
બરાબર. હવે હરખો બેહની પણ.
અલા હું છે હવે તું?
હા તે દાદા આવે ને એટલે કહી દેવાનું છે ગોરધન કાકા બાજુનો ભાગ મારો.
અલા ગોરધન કાકા વાળી હારી જમીન તને ક્યારેય નહીં મળે હો. ખોટે ખોટો વાયડીનો.
અરે દાદા, એટલે દાદા આ બાજુ વી આવો, એ બાજુ નથી હારું.
દાદા આવી ગયા તમે? જય શ્રી કૃષ્ણ. આ બાજુ. અરે આમ આયા દાદા, આયા આયા વચમાં વચમાં.
જો અલા દાદા મારા ભાગમાં, દાદા તમે મારા ભાગમાં છો, તમે મારી હારે રહ્યો.
તમે અમારા હારા છો.
નહીં દાદા, તમે મારી બાજુ રહો, મારી હારે.
દાદા મારી હારે.
જાઓ દાદા.
ના શરમ વગરના છે ને માણાને ભાગ પાડવા માંડ્યા છે.
શરૂઆત કોણે કરી? તમે.
તમે
બસ.
કારોનો બહાર ઉભો ઉભો સાંભળતો હતો. હું આ બધી ધમાલાદરી છે?
ના ના દાદા, આ તમે શું કીધું તું? નાનકા ને તું છે ને હાચવીને રાખજે. પણ દાદા એક વાર જો હરામ બરોબર આને ધરાઈને ધાન ખાવા દીધું હોય તો.
ક્યાંથી ખાય દાદા? ધરાઈ જઈને આમ જો બટેટાના ઘા કરે નાની વહુ તમારી.
જવો જવો,
સરીના ખા કરે છે તમારી મોટી વહુ છો.
તારા હાથમાં કરી હતી, ખોટું હું બોલે?
હવે જાવા દે, ખોટું બોલ, મારી ખોટાડી છે.
નરક મળશે નરક.
તો તને સ્વર્ગ ક્યારે હાથમાં મળવાનું છે?
આમ જો દાદા,
રેવા દે ની તું બોલ માની.
મળશે ભલે મને.
એ બંધ થઈ જાવ. દાદા આસન હંતાય ખોટું બોલે છે. આ તમે ગયા ને જાત્રા એ પછી ઓલા ગોરધન કાકાને બોલાવ્યા હતા વાડી, આણે ભાગલા હરખા પાડવા. જો આ નનકો કઈ ઓછો નથી દાદા.
આઈડિયા આમનો છે તો બોલાવવાનો, પૂછો તો એમને હે કે નહીં?
એટલે તું બોલ માની.
જો કઈ કેવું અંગ્રેજી બોલે, મને તો હેડ જ ન ઉજા. આ બે જણા ભણેલા થોડી થોડી વાતો કર્યા કરે અંગ્રેજીમાં.
દાદા તમે એકવાર ભાભી બોલતા હોય ને એકવાર સાંભળો, તમને કેવું કેવું કે મારાથી જરાય સહન નથી થતું.
આ નાનો છે ને, હું દાદા સાચું કહું, નાગનું વસ્તુ છે.
દાદા હા હું કહેતી હતી ખબર, 100 મહિના દાદા ક્યાં છે ને ભગવાનની દયાથી નાની ન્યા બંધ હોજી પડે. એવું બોલતી હતી આ
ભાભી
જો
શિવલી.
ગાલું થઈ ગયું અમને, અમને બે જણા થઈને મારી નાખો.
હા જો કેવા પીલુડા પાડે.
સાકા લઈ જા બે સાકા.
જો તો દાદા, જો તો ખરા તમને ભાળીને કેવો રોવે.
આ લોકોને સાકાઈ નહીં, બટેટા જ કાફી છે.
મારી આ છોકરો તો જો.
કેટલો પલપલિયા પાડે છે દાદાને ભાળી.
ના ના મારી નાખો ને મરી જાય અમે, એટલે બાપા છૂટકો થાય આમાં તમારો.
બસ આ હું જાત્રા કરવા ગયો હતો ને એનું ફળ મને મળી ગયું. આ તાજો દાખલો છે. તો જાત્રા કરવા ગયો અને ભગવાને મારી માથે મહેરબાની ન કરી હોય ને તો તમે આ બાજી બાજીને પાળ્યા થાવ તો જીવતા રહ્યા ને એ મેં જાત્રા કર્યો ને એનું ફળ. અરે આ રીતે બાધે એ માણસ જીવતા રહે. તમે કેવા માણસો છો, ગામમાં મારું કેવું નામ છે અને વાંહેથી આ તમે આ કેવા વાડા કરો છો જમીન હારું. હું એમ આપી દેવાનો છું? મારે જવું ઓલું મારે ઓલું જોવે કે તમે માગો એમ હું જીવું છું ત્યાં હું આપી દેવાનો છું?
હા દાદા, એવી ક્યાં વાત છે, અમે તો કઈ ખાલી ભાગલા પાડવાની વાતો જ કરતા હતા દાદા. અમે કઈ એવું નથી. આ તો મેં કીધું આ ગોરધન કાકા હારે હામું હારું જામે ને એટલે ઈ બાજુનો હેઠો હું લઈ લઉં એમ કહેતો હતો.
જોયું ને હજી હજી લાલચ ને લોભ માણાના મનમાંથી જાય નહીં તે જાય જ નહીં.
હવે છે ને બે ભાઈ રસોઈની તૈયારી કરો અને તેમ બે વાડી ભેગા થાવ. જાઓ, ભાત આવી જાય. મારે બીજું કાંઈ નહીં સાંભળવું.
દાદા
વાડી
ગાડી રસોડું
હાલો, એ હું કઈ જાવ.
મારે એટલું કાંઈ ન કરતી હાલ છે.
તમે રોડા બેસું થાવ.
એકલા જો.
બરાબર છે? આ ટપકો લાગી.
એવી અત્યારની પ્રજા છે ને કઈ ખબર નથી, વળીનું ઘર જોયું નથી, બાજી બાજી પાળિયા ચાર
આમાં મારો કોઈ વાંક નહોતો, વાંક બધો મોટા ભાઈનો હતો. હું તો જો જાવત છું વાડીએ, પણ એને તમે સમજાવજો.
વાડી દાને આયા સફાઈ દેવા આવે છે.
ના દાદા, તને ધ્યાન રાખજો, નાનું છે, નાકનું બચું છે, જેમ કે એમ કરતા નહીં. હું જો વાડીએ જાઉં છું. હા.
ભાઈ દાને મને બધી ખબર છે, તમે બે એક કોઠામાં આવે કે મોટા ચાર અને મારા આજે મોટા ચાર.